ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં કથિત ભરતી કૌભાંડના મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ યોજી જરૂરી માહિતી આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે.
ખાસ કરીને અત્યારે જે અમે નામો આપ્યા છે એ નામો જે ઉમેદવારો જે લાગ્યા છે એમના આપ્યા છે. આગળના દિવસોમાં જો આની પર કોઈ જ પ્રકારની તપાસ નહીં થાય તો આજ જિલ્લા પંચાયતની, જિલ્લા કલેક્ટરની જે ઓફિસ છે એની બહાર અમે બેનર લગાડી એ વ્યક્તિ જેને નિમણૂક મળી છે અને જેના દ્વારા મળી છે, જે ડાયરેક્ટર છે કે જે સત્તાધીશ છે, જે હોદ્દેદાર છે એના દ્વારા મળી છે, એ બધાના અમે નામ જોગ અને ફોટા જોગ અહીંયા બેનર મારી અને એને જગ જાહેર કરીશું. આની પહેલાં થયેલી ત્રણ ભરતી, જેમાં પિયુન ક્લાર્ક લેવલની જે ભરતીઓ હતી તેમાં પણ સગાવાદ, ઓળખાણવાદ, પરિવારવાદના લોકોને લેવામાં આવ્યા છે. તેના પણ આજે અમે આધાર પુરાવા આપ્યા છે. તમને પણ નામજોગ આ આધાર પુરાવા અમે આપીએ છીએ, કારણ કે અમારી પાસે ભૂતકાળની ભરતીઓ જે થઈ બે હજાર ચોવીસ, બે હજાર પચીસ એના આધાર પુરાવા અવેલેબલ છે કે કોના ભત્રીજાને, કોના ભાણિયાને કે કોના દીકરાને કે દીકરીને લેવામાં આવ્યા, એના તમામ આધાર પુરાવા અમારી પાસે છે. આ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે તરકટ રચ્યું છે, કારણ કે આ જે ભરતી છે એ ભરતી ખોટી રીતે ઊભી કરી અને પોતાના લાગતા વળગતા મળતિયાઓને લેવા માટે જ એક નાટક કરીને લેવામાં આવેલી આ ભરતી છે. ભાગ બટાઈમાં પાંત્રીસ લાખ રૂપિયાનો વહીવટ પર કેન્ડિડેટ, એક વ્યક્તિ દીઠ પાંત્રીસ લાખ રૂપિયા. પછી કોઈ લાગતું ઓળખતું ઓળખીતું હોય તો થોડુંક બાર્ગેનિંગ કરીને ત્રીસ પચીસ લાખ કરી અને નોકરી તો ભાગ બટાઈથી જ આપવામાં આવી છે. કોંગ્રેસ હોય કે ભાજપ હોય એ બધી જ જગ્યાએ એમાં પણ ભાગ બટાઈ જી ચોક્કસપણે. અને હું તો એ પણ કહી રહ્યો છું કે આ રીતે સહકારી ક્ષેત્રની નોકરી જો પૈસા દઈને જ આપવી હોય તો આ ભાઈ તમે તરકટ શા માટે રચો છો? કારણ કે અત્યારે જે તરકટ રચવામાં આવે છે એ તરકટ અમે રચવાની ના પાડીએ છીએ, તમે ટેન્ડર બહાર પાડી દો, કારણ કે ટેન્ડર બહાર પાડીને આ લોકોને જેને લેવાના છે એને લઈ લ્યો. આ રીતે ભાગ બટાઈ કરીને જો નોકરી આપવી હોય એના કરતાં તો ટેન્ડર કરી અને નોકરી લેશો તો સહકારી ક્ષેત્ર સદ્ધર થશે. એટલે સહકારી ક્ષેત્રને જો સદ્ધર બનાવવું હોય તો ભાગ બટાઈમાં આમાં જે હિસ્સો મળે છે એ ખરેખર અનઓફિશિયલ છે. અનઓફિશિયલ કરતાં અધિકૃત રીતે અહીંયા તમે હિસ્સો આપો, ટેન્ડર બહાર પડો, કોકને વીસ લાખ, કોકને પાંત્રીસ લાખ, પચાસ લાખ જે આપવા હોય.